વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નિષ્કુળાનંદ સ્વામી કૃત વચન વિધિ કડવા 37માં જે ચોપાઈઓ આવે છે તેની સ્પષ્ટતા કરવી, આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન ધ્યાનપૂર્વક શ્રવણ કરે. તો નિષ્કુળાનંદ સ્વામી જે સ્વામિનારાયણ સંપ્રદાયના પરમહંસોમાં અગ્રગણ્ય પરમહંસ હતા, જેઓએ પોતાના જીવનકાળ દરમિયાન 23 નાના મોટા ગ્રંથોની રચના કરી છે અને એમાં એમની ભક્ત ચિંતામણી આ ગ્રંથ તો એઓએ શ્રીજી મહારાજની હયાતીમાં તથા ભગવાન સ્વામિનારાયણને આ ભક્ત ચિંતામણીના એક એક પ્રકરણો વાંચી સંભળાવી માન્ય કરાવેલા હતા. તો એવા નિષ્કુળાનંદ સ્વામીએ જે પોતાના જીવનકાળ દરમિયાન 23 ગ્રંથોની રચના કરી છે, એમાં એમનો એક ગ્રંથ છે વચનવિધિ. આ વચનવિધિ ગ્રંથમાં નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાનના વચન પાળવા પર ઘણો ભાર મૂકેલો છે. તો આ વચનવિધિ ગ્રંથમાં કડવા 37માં કેટલીક ચોપાઈ આવે છે, જે ચોપાઈઓ આ પ્રમાણે છે. બ્રહ્મા રાખ્યા સત્યલોકમાં, શિવને રાખ્યા કૈલાસ, વિષ્ણુને રાખ્યા વૈકુંઠમાં, એમ આપ્યો જુજવો નિવાસ. ઇન્દ્ર રાખ્યો અમરાવતી, શેષજીને રાખ્યા પાતાળ, જ્યાં જ્યાં કરી શ્રી હરિએ આજ્ઞા, ત્યાં રહ્યા સુખે સદાકાળ. બદરી તળે રાખ્યા ઋષિશ્વર, નિરન્ન મુક્ત રાખ્યા શ્વેત દ્વીપમાં. ગોપી ગોપ રાખ્યા ગોલોકે, રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં. એમ જેને રાખ્યા ઘટે, તેમ રાખ્યા છે કરી તપાસ. જેવો જોયો અધિકાર જેને, તેવો આપ્યો છે અવિનાશ. આ પ્રમાણે વચનવિધિ કડવા 37માં આ પ્રમાણેની ચોપાઈઓ જોવા મળે છે. અને આ ચોપાઈઓને જોઈને કેટલાક ધામ કોદાળો એવું કહે છે કે વૈકુંઠલોક, ગોલોક અને અક્ષર આ ત્રણે ત્રણ જુદા છે. કારણ કે અહીં નિષ્કુળાનંદ સ્વામીએ ત્રણેયનું પૃથક પૃથક વર્ણન કરી એવું કહ્યું છે કે ભગવાન શ્રી હરિએ વિષ્ણુને વૈકુંઠમાં રાખેલા છે, ગોપ અને ગોપીઓને ગોલોકમાં રાખેલા છે અને પોતાના આશ્રિતોને અક્ષરધામમાં રાખેલા છે. આ પ્રમાણે કહી એ લોકો ધામનો ભેદ બતાવે છે અને આ ચોપાઈનો ગલત અર્થ કરે છે. તો આજે આપણે આ ચોપાઈનો ડીએનએ ટેસ્ટ કરીએ, જેથી કરીને ઉદ્ધવ સંપ્રદાયના કેટલાક આશ્રિતો દિગ્ભ્રમ થઈ રહ્યા છે તે દિગ્ભ્રમ થતા અટકે. હવે અહીં આ કડવા 37માં, અર્થાત કે વચનવિધિ કડવા 37માં જે બીજી બધી ચોપાઈ આવે છે તેને એક બાજુ મૂકીએ અને મુખ્ય ચોપાઈની વાત કરીએ તો એમાં એવું લખેલું છે કે ગોપી ગોપ રાખ્યા ગોલોકે, રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં, એમ જેને રાખ્યા ઘટે તેમ રાખ્યા છે કરી તપાસ. આ પ્રમાણે આ ચોપાઈને અડાવીને કેટલાક સાધુઓ, કેટલાક હરિભક્તો લોકોમાં એવી ભ્રાંતિ ફેલવે છે કે ભગવાન શ્રી હરિએ શ્રી કૃષ્ણના ઉપાસક એવા ગોપી અને ગોપોને ગોલોકમાં રાખ્યા અને પોતાના ઉપાસકને અર્થાત કે સ્વામિનારાયણના ઉપાસકોને અક્ષરધામમાં રાખ્યા. આ પ્રમાણે કહી એ ધામ કોદાળો ધામનો ભેદ બતાવે છે. પરંતુ એ લોકોને ખબર નથી કે ભગવાન સ્વામિનારાયણે નિષ્કુળાનંદ સ્વામીના ગ્રંથ ભક્ત ચિંતામણીને વાંચીને માન્ય રાખેલ છે, એ ગ્રંથની અંદર તો સ્વામી કંઈક બીજું જ લખે છે. ભક્ત ચિંતામણી પ્રકરણ 159માં નિષ્કુળાનંદ સ્વામી લખે છે, શ્રી ગોલોક ગુણાતીત જેહરે, માયા તમ પાર ધામ તેહરે, અચલ અનાદિ દિવ્ય કહે વાયરે, શ્રી રાધા કૃષ્ણ રહે તેહ માયરે, અતિ અનુપમ ધામ એહરે, પામે ઉદ્ધવ આશ્રિત જન જે હરે. I will repeat, અતિ અનુપમ ધામ એહરે, પામે ઉદ્ધવ આશ્રિત જન જે હરે. અહીં તો સ્પષ્ટ રૂપે નિષ્કુળાનંદ સ્વામી એવું લખે છે કે ગોલોક ધામ એ ગુણાતીત છે, માયાની પેલે પાર આવેલું છે, દિવ્ય છે અને એ ધામમાં રાધા કૃષ્ણ રહે છે અને ઉદ્ધવ આશ્રિત એટલે કે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો એ ધામની અંદર જવાના છે. અને અહીં વચન વિધિની અંદર તો નિષ્કુળાનંદ સ્વામી એવું લખે છે કે ગોપી ગોપ રાખ્યા ગોલોકે અને રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના જે ઉપાસકો છે તેને ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાં લઈ જવાના છે અને શ્રી કૃષ્ણના ઉપાસકોને ગોલોક ધામમાં લઈ જવાના છે. પરંતુ અહીં નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં તો એવું કહી રહ્યા છે કે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિત જે ભગવાન સ્વામિનારાયણની આરાધના કરે છે એ તો ગોલોક ધામમાં જવાના છે, જે ધામમાં ભગવાન સ્વામિનારાયણ પણ પોતાનું અવતાર કાર્ય પૂર્ણ કર્યા બાદ પ્રવેશેલા હતા. આ સંબંધમાં નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી પ્રકરણ 162 ચોથી ચોપાઈની અંદર લખે છે કે કરી કાજ મહારાજ મોટા ગયા પોતે ગોલોક. અર્થાત કે મહારાજ પોતાનું અવતાર કાર્ય પૂર્ણ કરી ગોલોક ધામમાં ગયા. હવે ભગવાન સ્વામિનારાયણ વચનવિધિની અંદર પોતાના ઉપાસકોને અક્ષરધામ આપે છે અને શ્રી કૃષ્ણના ઉપાસકોને ગોલોકધામ આપે છે એવું નિષ્કુળાનંદ સ્વામી કહે છે. જ્યારે અહીં નિષ્કુળાનંદ સ્વામી તો એવું કહે છે કે ભગવાન સ્વામિનારાયણ પોતાનું અવતાર કાર્ય પૂર્ણ કરી ગોલોકધામની અંદર ગયા અને ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો પણ એ જ ધામમાં જવાના છે. ત્યારે વચનામૃતની અંદર સ્પષ્ટ રૂપે એવા વચનો જોવા મળે છે કે શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરનારાઓ દેહાંતે અક્ષરધામમાં જાય છે. અને આ વાત કોઈ અવરે નથી કીધેલી, પરંતુ ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે કહેલી છે. ગઢડા પ્રથમના 42મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે, અને પરમાત્મા જે શ્રી કૃષ્ણ ભગવાન તેની સંગાતે વ્રજની ગોપીઓએ કામ બુદ્ધિએ કરીને પ્રીતિ કરી, તો પણ સર્વે ભગવાનની માયાને તરી ગયો ને પોતે ગુણાતીત થઈને નિર્ગુણ એવું જે ભગવાનનું અક્ષરધામ તેને પામ્યો. હવે આ વચન વિધિની અંદર જુઓ શું વાત લખેલી છે અને આ વચનામૃતની અંદર જુઓ શું વાત લખેલી છે. વચન વિધિની અંદર એવું કહેલું છે કે ગોપી છે, ગોપ છે, એને ગોલોકધામમાં રખેલા છે અને ભગવાન સ્વામિનારાયણની આરાધના કરનારાઓને ભગવાન સ્વામિનારાયણે અક્ષરધામમાં રાખેલા છે. જ્યારે આ વચનામૃતની અંદર તો કઈ બીજી જ વાત કીધેલી છે. એમાં તો સ્પષ્ટ રૂપે ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે વ્રજની ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણ તેની સંગાઠે કામ બુદ્ધિએ કરીને જોડાય તો સર્વે ભગવાનની માયાઓને તરી ગઈ ને પોતે ગુણાતીત થઈ નિર્ગુણ એવું જે ભગવાનનું અક્ષરધામ તેને પામી ગઈ. એટલે પેલા ધામ કોદાળો જે એવું કહી રહ્યા છે ને કે સ્વામિનારાયણ ભગવાનના ઉપાસકો અક્ષરધામમાં જાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનના ઉપાસકો ગોલોક ધામમાં જાય છે, એમણે આ વચનામૃત અને આ ભક્ત ચિંતામણી પ્રકરણ 159 અને 162 જોવાની ખાસ જરૂર છે. હું એ લોકોને હવે કહું છું કે આ વચન વિધિની અંદર જે આ શબ્દો લખેલા છે તે સાચા માનવા કે ભક્ત ચિંતામણીમાં જે ભક્ત ચિંતામણીના એક એક પ્રકરણ ભગવાન સ્વામિનારાયણે વાંચી વિચારી માન્ય કરેલા તથા વચનામૃત જે ભગવાન સ્વામિનારાયણની પરાવાણી છે, આ બંને ગ્રંથો સત્ય માનવા કે પછી વચન વિધિના શબ્દો સત્ય માનવા? સ્વાભાવિક રીતે વિરોધા અધિકરણ ન્યાય પ્રમાણે જ્યારે મુખ્ય ગ્રંથની સામું બીજા કોઈ પણ ગ્રંથો આવે, અર્થાત કે પરસ્પર વિરોધતા બતાવે, ત્યારે મુખ્ય ગ્રંથનું પ્રમાણ પહેલું લેવું પડે. અહીં ભક્ત ચિંતામણી તથા વચનામૃતની અંદર સ્પષ્ટ રૂપે એવું લખેલું છે કે ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો ગોલોક ધામને પામવાના છે અને શ્રી કૃષ્ણ ભગવાનના ઉપાસકો અક્ષરધામને પામવાના છે, એવું લખેલું છે. તો હવે આનું સમાધાન કેવી રીતના કરશું? આના જ સમાધાનને અર્થે એક અવતાર કુડાલો પાસે તથા ધામ કોડાલો પાસે કોઈ ઉત્તર નથી. તો એનું સમાધાન તો કરવું જ પડે ને. તો એનું સમાધાન એવી રીતના થાય કે નિષ્કુળાનંદ સ્વામીએ અહીં અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે. અતિશયોક્તિ અલંકાર કોને કહેવાય એ સંપ્રદાયના ભણેલા ગણેલા વિદ્વાનો જાણે છે. અતિશયોક્તિ અલંકારમાં ગ્રંથકાર જ્યારે પોતાના ઈષ્ટદેવ વિશે ગ્રંથનું નિર્માણ કરતા હોય ત્યારે પોતાના ઈષ્ટદેવનો મહિમા બતાવવાને અર્થે એવો કંઈક વધારે લખી દેતા હોય છે, એને અતિશયોક્તિ અલંકાર કહેવાય છે. અને આવો જ અલંકારનો પ્રયોગ ગર્ગાચાર્યજીએ ગર્ગ સંહિતામાં પણ કરેલો છે. એ ગર્ગ સંહિતામાં ગર્ગાચાર્યજીએ બધા જ અવતારો કરતા શ્રી કૃષ્ણ ભગવાનની સર્વોપરિતા બતાવેલી છે. તથા વાલ્મીકીજીએ આનંદ રામાયણમાં પણ આવા જ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરી રામની સર્વોપરિતા બતાવેલી છે. પરંતુ એ ગ્રંથકારોએ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ શા માટે કર્યો? તો એનું કારણ એ કે ઉપાસકને પોતાના આરાધ્યની અંદર દ્રઢ પ્રતીતિ થાય એને અર્થે ગ્રંથકારો અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરતા હોય છે, બીજું કાંઈ હોતું નથી. જો આ પ્રમાણે આ ચોપાઈઓનો નિર્ણય કરવામાં ન આવે ને તો આ વચન વિધિ સાથે ભક્ત ચિંતામણી, સત્સંગી જીવન, વચનામૃત ઇત્યાદિકનો વિરોધ આવીને ઉપસ્થિત થઈ જાય. કારણ કે સત્સંગી જીવનના ત્રીજા પ્રકરણના 41માં અધ્યાયના 56 અને 57માં શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખે કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ ભગવાનના અવતારોની ઉપાસના કરનારાઓ દેહ ત્યાગ પછી ગોલોક મધ્યે આવેલા અક્ષરધામમાં જાય છે. તથા ભક્ત ચિંતામણી પ્રકરણ 159માં પણ નિષ્કુળાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે એવું કહી રહ્યા છે કે નર નારાયણ આદિ અનંત રે, દિવ્ય રૂપે રહે ભગવંત રે, તેને આશ્રિત હોય જે જન રે, પામે ગોલોક તે સહુ જન રે. અહીં પ્રારંભની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું વર્ણન કરેલું છે. નિષ્કુળાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે અહીં એવું કહેલું છે કે શ્રી ગોલોક ગુણાતીત જે હરે, માયા તમ પાર ધામ તે હરે, અચલ અનાદિ દિવ્ય કહે વાયરે, શ્રી રાધા કૃષ્ણ રહે તેહ માય રે. પછી અગાડી નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે એવા ગોલોકો મધ્ય સુંદરે, શોભે રાધા કૃષ્ણનું મંદિર રે, તેનું અક્ષર બ્રહ્મ છે નામ રે, ગુણાતીત અચલ હરિધામ રે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે નિષ્કુળાનંદ સ્વામીએ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામનું વર્ણન કરેલું છે. અને એ જ ધામની અંદર કોઈ પણ અવતારની ઉપાસના કરનારો જાય છે. કારણ કે નિષ્કુળાનંદ સ્વામીએ અગાડી આ જ પ્રકરણની અંદર એવું સ્પષ્ટ રૂપે લખેલું છે કે નરનારાયણ આદિ અનંતરે, દિવ્ય રૂપે રહે ભગવંતરે, તેને આશ્રિત હોય જે જનરે, પામે ગોલોક તે સહુ જનરે. આ પ્રમાણે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ જુદા જુદા નામોથી કહેવામાં આવેલું છે. અહીં વચન વિધિમાં નિષ્કુળાનંદ સ્વામીએ એવું કહેલું છે ને કે ગોપી ગોપ રાખ્યા ગોલોકે, રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં. અર્થાત કે શ્રી કૃષ્ણના ઉપાસકોને ભગવાન શ્રી હરિએ ગોલોકમાં રાખ્યા અને પોતાના ઉપાસકોને ભગવાન સ્વામિનારાયણે અક્ષરધામમાં રાખ્યા. એ શા માટે લખેલું છે? તો ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત ભગવાન સ્વામિનારાયણમાં પ્રતીતિ કરી શકે, એના ધામની અંદર પ્રતીતિ કરી શકે, એટલે માટે નિષ્કુળાનંદ સ્વામીએ અહીં અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરેલો છે, બીજું કાંઈ જ છે નહીં. તો આ પ્રમાણે આ ચોપાઈની સંગતિ બેસાડવામાં ન આવે ને તો ભક્ત ચિંતામણી, સત્સંગી જીવન, વચનામૃત ઇત્યાદિ બધા જ ગ્રંથો ગલત થઈ જાય. પરંતુ એ ગ્રંથો ગલત નથી, બસ આ ચોપાઈ જે છે એ બેસાડતા આવડવી જોઈએ. અહીં નિષ્કુળાનંદ સ્વામીએ કેવલ અતિશયોક્તિ અલંકારનો પ્રયોગ કરીને ધામ ભેદ બતાવેલા છે, વસ્તુતા એ બીજું કાંઈ નથી. આ જ સિદ્ધાંત વાત ભક્તો છે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.